ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો અમારો આજનો વ્લોગ જોવા માટે તમે રેડી છો બધા? તો હવે બધાએ અમે કરી રહ્યા હતા વૈશાલી દીદીની મસ્તી. અમે એમને કહેતા હતા, તમે બેબી કટ કપાવી દો, પણ વૈશાલી દીદી ના પાડી દીધી. માથું દુખે છે મારું બહુ જ અને જાનુ કરી આપે છે મસાજ. જાનુ, કેમ રોજ રોજ માથું દુખે છે મારું?
ડોક્ટરને દેખાડી આવો.
ડોક્ટરને બતાવવા તો જવું પડશે મને. અહીંયા આઈબ્રોની પ્રેક્ટિસ કરે છે. ઉડાડી ન દેતા હો વૈશાલી દીદી, કે ઉડી ગયો? સરસ, તો હું નહીં કરવા દઉં હું તમને. હા, મારું નહીં કરવાનું, વળી ઉડાડી દો તો એક વધ્યા બે વાર છે આઈબ્રો. तो अभी हमारे हेयर कटिंग के क्लाइंट आए हैं, उनका हेयर वॉश हो जाए, उसके बाद मैं करूँगी कटिंग। तो आप देखना चाहोगे उनके हेयर अभी कैसे हैं और बाद में कैसे होने वाले हैं? ज़रूर बताना अगर देखना है तो। તો આ છે અમારા ક્લાયન્ટના રિયલ હેર અને after cutting and blow dryer તમે જોઈ શકો છો ફૂલ એન્ડ ફાઇનલ લુક. તો કેવું લાગે છે તમને આ લુક? એમને બહુ જ ઓછા કટ કરાવ્યા છે. લેન્થ એમને એટલી ને એટલી જ રાખવાની હતી, એટલે અમે મેક્સિમમ જ કટ કર્યું છે. અને તમને કેવું લાગ્યું એ મને કમેન્ટમાં જરૂર કહેજો. Look at this full hair. अभी हमारे स्टूडेंट घर पे जा रहे हैं. એ શું કયો આંટી, શું કહે છે? અને વૈશાલી દીદી લુંગી ઓઢે છે, લુંગી, આમ લુંગી. ઘરે તો ચાલશે. બતાડો તો શ્રદ્ધા દીદી. જુઓ નેલ આર્ટ ગાઈસ, કેટલા મસ્ત લાગે છે. તમે મારી મમ્મીને માસી કેમ કીધું? માસી લાગે તમને? એમ કયો આંટી કા દાદી કયો? દાદી કયો? દાદી કયો?
આંટી બહુ મોટી આ વાળી હે ને.
દાદી. મમ્મી, તું નાની એ બની ગઈ હો નહીં? કૃપાલી દીદી ની છોકરી નાની થા ને? હો, નાની એ બની ગઈ મમ્મી. કાલુ, ક્યાં જાસ બેટા? એ કાલુ બેટા, તું નોનવેજ ના ખા બેટા. એ વૈશાલી દીદી, ઈંડુ ખાઈ ગયો કાલુ. બેટા, નોનવેજ ખાવાનું છે તને? હે ઓ બેટા, ના હોય, આવું ના બોલજો, અમે નો ખાઈએ આવું. છી, તમે બ્રાહ્મણ થઈને આવું બોલો છો વૈશાલી દીદી, નોનવેજ.
રામ રામ રામ.
તમારા પપ્પાને જ વિડીયો મોકલી દઈશ હું આજે તો. તમારા પપ્પાને કહીશ કે મને પૂછતા હતા. લુંગી બાંધી છે, જો તો.
तो गाइस, अभी मैं जा रही हूँ क्लासेस में नेल आर्ट के। ये श्रद्धा दीदी है, मुंह छुपा रही है अपना, पता है मेरे को। મમ્મી મુંહ ધો રે, મમ્મી જલ્દી, મોડું થાય, 4:10 થઈ ગઈ. જાનુ, હાય બેટા. મમ્મી ચાઈ ચાઈને મોડું કરી રહ્યા છે, મને ખબર છે. હા, ગુજરાતી ને હિન્દી મિક્સમાં આવે. હા, ઇગ્નોર લેંગ્વેજ. પપ્પા, તમે શું કહેવા માંગો છો? પપ્પા, શું કહેવા માંગો છો તમે પપ્પા?
ચાય પી લે ઝપાટે.
એમ, ભલે ભલે. જાનુ અને શ્રદ્ધા દીદી જાય છે. Tata, bye bye. So guys, अभी मुझे छोड़ने जा रहे हैं मम्मी पापा और मामी, दो ना तीन लोग जा रहे हैं मुझे छोड़ने। और ये खाली एमનું बॉक्स है और ये मिरर देख सकते हैं, इसमें लाइटिंग होगी अभी। ये हमारे चोचो ने तुलवा के दिया है, अच्छा है ना? તું નહીં હાલતો અમારા ભેગો?
ટ્યુશન જાઉં છું કે?
ટ્યુશન જા છે, ભલે ભલે. ટાટા. એ લત નહીં મારવાની હો. હવે મને મૂકવા જાય છે મમ્મી પપ્પા, મામી, મામા નથી ના, મામા નથી. આદત છે ને ભેગું ભેગું બોલવાનું. અને મને મોડું કરાવ્યું છે પપ્પાએ, ધીમે ધીમે ચાય પીતા હતા. હા, કાંઈ વેલી નથી પીધી, રેવા દે તો લૂંટાઈ જાય. કેટલું ખજાનું રાખ્યું અમારા મીસે. ગાઈસ, હવે હું ક્લાસમાં આવી ગઈ છું. ચલો, બાય બાય પપ્પા. વાહ, પપ્પાએ બાય કીધું. આજે સૂર્ય ખબર નહીં ક્યાંથી ઉગી ગયો. આજે બહુ જ લેટ થઈ ગયું હતું ક્લાસમાં ગાઈસ. બુક પણ ભૂલાઈ ગઈ છે, વઢ ના પડે તો સારું. દીદી, બાય બાય.
અમને બહુ જ લેટ થઈ ગયું છે.
હા, પ્રાચી બહુ ચીકણી કરી હોતે આજે. तो गाइस, आज मुझे एजी ओजी लेने आए हैं क्लासेस में से, चश्मा वश्मा लगा के आए हैं। अभी किसको पटाना है? देखो देखो, मुंह छुपा रहे हैं। सो गाइस, अभी हम निकल चुके हैं DIY जाने के लिए। मुझे लेना है लैंप और आप थोड़ा धीरे चलाइए प्लीज। अगर मैं गिर गई तो? इंश्योरेंस पास मतलब क्या आपका? સો અમે આવી ગયા છીએ લાઇટ લેવા માટે નેલ આર્ટમાં. હેલો લેવાનું છે? હેલો નહીં કે.
કુછ ભી હે, મતલબ રહેને દેના. ના ના, પણ આ તો લીધી હે, એક તો લીધી, એ નથી લેવી ના. અરે મસ્ત કેવું લાગે છે, પોચું પોચું આમ જો. નાની ઘરે ફરે ખબર નહીં. કરો છો તમે?
થોડા થોડી.
બારે આવીને આવું કરવાનું, બોલો, તોડાફોડી કરશે. तो अभी हम आ गए हैं गांधीधाम में। यहाँ पे बहुत ही ज्यादा ट्रैफिक है गाइस। તો કેટલી બધી ભીડ છે તમે જોઈ શકો છો ગાઈસ ગાંધીધામમાં. હે ને દેવાંશુ? દેવાંશુ, ધીમે ચલાવજો યાર. શું કહો છો? ના, ધક્કો મારી નથી લઈ જવાનું. એક્ટિવા ધીમે ચલાવજો, મારાથી ફોન નહીં પકડાય પછી. જમ્પ આવશે તો ફોન મારો ઢોરાઈ જશે બિચારો. આટલી ફૂલ એક્ટિવા ચલાવો, તમને શરમ આવી જોઈએ યાર. 40 40 પર તો મને તો ફૂલ લાગે, મારા વાળ ઉડી જાય. હે, બહુ સારું. ગાઈસ, તમે જોઈ શકો છો મારા વાળ કેટલા ઉડે છે. ઓ my God. તો હવે અમે આવી ગયા હતા અમારા એજી ઓજીના ઘરે. આ મારા નણંદબા છે, એમનું નામ છે સ્વીટી. જોઈ શકો છો, એને મજા આવે છે. ઓલું ચર કરવાનું લઈ આવ્યા હતા ડીઆઈવાયમાંથી. ખુશ ખુશ થઈ ગઈ છે મારી નણંદ. અમારા એજી ઓજીને જો ચાલતું જ નથી, કાંઈક ને કાંઈક તો હેરાન કરવા જોઈએ, કોઈકને પણ ચાલવું જોઈએ હેરાન કરવાનું તો એમને.
તમે પાર્લર ખોલો, તમે ડોગનું ખોલો પાર્લર.
અમારા એજી ઓજી આવ્યા હતા ફેમસ સ્ટેશનરી, કાંઈક કામ હતું એમને. તું તું ભાઈ બંધ થઈ જાઓ ભાઈ, કેમ ચાલુ છે તું? હેલો, ઓય મિસ્ટર, શું ટાટા. અંદર આમ દેખાય નાની.